હાલો, આ જાજે સમય હે ને અમારા વિડીયામાં આવ્યા <laughs> એમાં હું તાર જો કે આવી જ ને.
હાલો તો હવે હે ને ઘેર ભાગીએ. હવે તો અટાણે એવી નીંદર આવે, પણ હે ને વાગી ગયા 3, અટાણે હું એમ નથી ને મારા પપ્પા જો નીકળી ગયા ટેકામાં માંડવી દઈને.
હુવાઈને
જલસા તો જો આને છે, માંથી ઉડી ઉડીને બધી અહીંયા આવ્યા. એક રીતે જોઈએ ને તો મારે જલસા છે, એનું કારણ કહું, અમારે અહીં હે ને નવજીવો સમય થઈ ગયો અને પાછી એક હે ને દુર્ઘટના ઘટી ગઈ. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? ફરી એક નવ વ્લોગની અંદર તમારું બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારે મારો અવાજ નીકળતો ને એનો હે ને અટાણે 7 જ વાગ્યા ને અટાણે હે ને ફૂલે ફૂલ મને ટાઈટ લાગે, તો પાછા આવા ટાઈટની હું જાઉં પાણી વારવા પણ ઓલી વાળી મારા પપ્પા હે ને વાર જ પછી વયા ગયા ટેકા માંડવી નાખવા, તો એ 2-3 વાગ્યા સુધી આવે જ નહીં. જો કે હે એ નાખવા ગયા હતા, પણ કાલ તો નાખવા ગયા હતા ને પાછો આજે વારો હતો તે આજે નાખવા ગયા. તો આપણે સણા જો આ વાડીના તેવડા મોટા મોટા થઈ ગયા. હજુ સે અંધારું થોડું થોડું, તો પણ જવું પડે. શા કે કંઈ નથી પીધું, ડાયરેક્ટ ઉઠી કોગરો કર્યો, ડાયરેક્ટ હાલતા થઈ ગયા. હવે હાલો, હવે હે ને ત્યાં જઈને બતાવીને આપણે હે ને મધવંતીનું હે ને જો પાણી સુકાઈ ગયું હાવ, તો કે હાવ ને ઘરે એટલી હતી આમાં તો હાવ સુકાઈ ગયું પાણી. ને મઘરે એટલી હતી કે આ ડેમ છે ને, આ ડેમ જો રાઈતી આવી જી છે, જો ડેમની માથે ધૂળ પડી એટલે રાઈતી છે ને આમાં રખડે હજ એને જ દેખાતી, નકર તો બતાવે કેટલી મગર હતી, લગભગ 6 થી 7 હતી, બસા ને મગર ને કેટલા હતા આમાં નદીમાં બહુ હતા. તો કે અમને અહીંથી હાલતાય બીક લાગતી. અટાણના પરમાં ગાયમાં તમને હાલવા નથી દેતા, આની કર હાલું તો આની કર મારવા આવે, આની કર હાલું તો આની કર મારવા આવે. મારે જાવું કે મારે પાણી વાળું માતા મને જવા દ્યો. તો છે ને વાડી તો પૂગી ગઈ. હવે ગાય ઘા હાસણ ખોલીને આપણે હે ને વાડી ફોન કરી દઈ કે ભાઈ હે ને મોટર ચાલુ કરી દે, વાડી પૂગી ગઈ. હવે સાવી ભૂલાઈ ગઈ છે કે એ ખિસ્સામાં જોઈ લઉં. તો આપણે છે ને વાડી તો પૂગી ગયા અને જરાક વચમાં ફોન આવી ગયો તમારા મમ્મીનો કે પાણી આવે તો અહીં છે ને મને ફોન કરી દીજે, એટલે હે ને હું ભીંસ દવા બેસી જાઉં. જો કંઈક ક્યાંક નીકળી ગયો હોય ને તો પાછો મારે ધક્કો થાય અહીંથી. હાલો હું હે ને હાલવા મળું જલ્દી જલ્દી. ને સામે પાછું તો સોલારનું કામ હાલે જો, ને સબસ્ટેશનમાં તરત આટી બોલે અટાણા પોરમાં. અહીંથી હજુ પાણી આવ્યું નથી, તો ઓલી કર જઈને આપણે હજી હે ને અધૂરો ક્યારો હતો ને એમાં જોઈ લઈ. કાલે લાઇટ વહી ગઈ હતી 3 વાગે, તે અધૂરો રહી ગયો હતો, તો જોઈ લઈ અધૂરો છે કે પી ગયો. જો વાડી પૂગી ગઈ એ તો તમને ખબર હશે, પૈસા બાઈસા ચડાવીને જો ચાર્જર મૂકતા ભૂલી ગઈ પાછું ઘેર. તો આપણો એલો ક્યારો અધૂરો હતો એ જરાક જોઈ લઈ કે પી ગયો કે શું થયું. કાલે છે ને અધૂરો હતો ને તો લાઇટ વહી ગઈ હતી લગભગ, તો કોરો છે ને તો પાછું આમાં ને આમાં પાણી જવા દેવાનું છે. હાલો જોઈ આવું ને તમને બતાવું. અટાણે છે ને પગમાં ઢેફા એવા ખૂતે, નકર ઢેફા તો પોસા હોય અટાણે, અટાણે એવા ખૂતે પગમાં. ને મોજા પહેરું તો મોજા ભીના થઈ જાય તો વધારે ટાઈટ લાગે. સંપલ પહેરું તો પગ ભીના હોય ને સંપલ ભીના હોય એટલે લહરે. એટલે એમાં એક દુઃખ ને દુઃખ તો ઘણાય છે ને એક વાર લાગે ટાઈટ. હવે સુરજ દાદા છે ને હુતા હજ થોડાક વીગા આગળ આમ આવી જાય ને તડકો તો આગળ જર્સી પહેરી, જર્સી નહીં ગમે. તો ક્યારે છે ને મારો કોરો રહી ગયો. પાછું કાલે જેટલી મિનિટ કરીને એટલી જ મિનિટ આજ છે ને કરવી જોઈએ. જો અહીંથી કોરો રહી ગયો. જો આ દુઃખ છે એક, એક આ આખો કોરો છે ને એક આ વચમાં કોરો છે. એમાં એવું છે કે કાલે છે ને એટલે બીજા ભાઈ વાળતા હતા ને એ ભૂલી ગયા, તો મારે એ બધું છે ને પૂરું કરવું જોઈએ. તો હાલો એવું બધું કામકાજ હાલે ને ફોન કરી દઉં કે પાણી આવ્યું કે નથી આવ્યું, તો પાછું હેઠે હાલીને જવું જોઈએ. તો હેઠો આમ છે, હાલો ત્યાં જાઉં. તો ફાઇનલી હે ને આ પાણી તો આવી ગયું, પણ મને એમ કે એ હે ગરમ, તો એટલું ટાઢું નીકળ્યું કે ડબલ ટાઈટ ચડાવી દીધી. તો આપણે હે ને આ ક્યારો પાઈ દઈ. હાલો હેઠે જવું તો હે, હાલો પાઈ લઈએ. ને સુરજ દાદા ઉગી ગયા થોડાક, તો તડકો આવે તો જરાક ટાઈટ ન લાગે, નકર તો ટાઈટ લાગવાની જ છે. તો હાલો બસ એવું બધું કામકાજ હાલે અમારે તો હમણાં ધડાબડી હાલે. હમણાં તો બધા એટલા મહેમાન પણ હતા, ધંધુસરથી હતા, માણાવદરથી હતા, કેટલા બધા મહેમાન આવ્યા હતા. તો 2-3 દી તો એમાં વયા ગયા. તો બસ હાલો તો હે ને હવે હું વારી લઉં પાણી. થોડી થોડી ટાઈટ ઉડી ગઈ, એનું કારણ છે કે સુરજ દાદા છે ને બારે બાર આવતા રહ્યા ને આપણું પાણી છે ને હવે પૂગવા આવ્યું. પાછું આગળીમાં હેઠે નાકું વારવા જવું જોઈએ, એના કરતાં વહેલા વયા જાય. તો જો માં પૂગી ગયું. હવે થોડુંક આગળ જાય એટલે વારી દઈએ. જો કે હે ને કાલે અહીંયા જ પૂગ્યું હતું, હું તો કહે ને પી જાહે, તા લાઇટ વહી ગઈ તા ન પીધું, આટો મારવા આવી હતી. તો હવે હે ને થોડુંક આગળ જવા દઈ પછી નાકું વારીએ. તો હાલો હવે હે ને હેઠે વયા જાય. જો અમારા ગંગાતા પણ આવી ગયા. અટાણના પોરમાં છે ને વાડી નો હોરવે અમારા દાદાને, એટલે અહીંયા આવતા રહ્યા. શું હાલે ગંગાતા? તો છે ને 8 જેવો સમય થઈ ગયો અને હવે છે ને મને ભૂખ લાગી. ઘેર ફોન કરું કે ભાઈ હે ને કે નાસ્તો બાસ્તો હોય તો દઈ જાવ, ને કે દુકાન પાસે જ છે, નાકો વારીને જાઉં. જો કે દુકાને તો નથી જવું, પણ ઘેર ઈ હે તો મોકલીએ ને નાકો ક્યાં પૂગ્યું હોય મારે ગંગાતા ધ્યાન રાખે. એ આવ્યા તો આટો મારવા, મેં વરગાડી દીધા કામમાં. મારે પાછું હેઠે જવું પડે, પાછું નાકું વારવા અહીંયા આવવું પડે, પાછું જવું પડે. એના કરતાં ગંગો તો એ રહી તો સારું. ને જો અહીંયા હે ને અહીંથી પાણી જાય ને બે આંબાય પી ગયા. જો અહીંથી સેટ આમ ક્યારો જાય. તો હાલો હવે હે ને નિરાયથી પાણી વરી છે તો વાર્યું ને નહીં વરે તો બંધ કરીને હુઈ જાઉં. હાલો તો એવું બધું કામકાજ છે. અટાણે છે ને 9 વાગવા આવ્યા, 8:30 9 થયા. પેલા સવારના પોરમાં હે ને એમ થતું હતું કે આજ બહુ હે ને લાગીએ ટાઈટ, અટાણે હવે તડકો લાગે. કરવું તો કરવું હું, સુરજ દાદા અહીં પૂગી ગયા હાવ ને ગંગા દાદા ઊભા. અટાણે એવો તડકો લાગે કે જર્સી કાઢવાનું મન થાય. હાલો આવા દુઃખ હાલે. અમારે અહીં હે ને નવજીવો સમય થઈ ગયો અને પાછી એક હે ને દુર્ઘટના ઘટી ગઈ. દુર્ઘટના એવી ઘટી કે લાઇટ જ વહી ગઈ. જો અટાણે લાઇટ વહી ગઈ એટલે અડધી કલાક જેવું થયું. હવે પાછી કંઈ આવે. અટાણે લાઇટ વહી જાય ને તો પાછી બપોરે નહીં જાય 2 વાગ્યા સુધી. તો કે 2 વાગે જાય તો આજકાલ 3 વાગ્યા સુધી નથી જવાની ને કાલે 3 વાગ્યા સુધી નહોતી ગઈ. હવે દુર્ઘટના ઘટી તો ભગાવીએ બીજું. જો ભાઈ ફાઇનલી લાઇટ આવી ગઈ. હવે પાણી અહીં નથી પીગું. લગભગ તો એવી અટાણે આજ બેઠી કઠણાઈ કે એની વાત જવા દ્યો. લાઇટ જાય આવે, લાઇટ જાય આવે, એવું જ છે. ને જો એલો ક્યારો છે ને વારવાનો છે, હું નાકું વારી લઉં ને આ પાણી છે ને બીજા ક્યારામાં ચડાવી દઈ. આરો હે એવું થાય અટાણે તો એમ થાય ઘેર જઈને હુઈ જાય ખાઈને. તો જો પાણી આવી ગયું. જલસા તો જો આને છે, માંથી ઉડી ઉડીને બધી અહીંયા આવ્યા. અહીંયા પાણી જાય ને નાસ્તો કરે અહીંયા બધા. આ એક રીતે જોઈએ ને તો મારે જલસા છે. એનું કારણ કહું, આ જલસા. ભૂખ લાગી હતી, ઘેરથી કોઈ આવે એમ નહોતું નાસ્તો બાસ્તો દેવા, પૈસા પડ્યા હતા પાસે તો આપણે ઉપાડી લીધું. ચાલો આપણે હે ને નાસ્તો કરી લઈ. ગંગા તો સારું બિસ્કુટ લીધું, એ થોડુંક પેટ ભરાઈ જાય ને નહીં. ચાલો આપણે હે ને જઈ જો એ પણ જોવે ભૂખાથી આવી ગયા. હાલો તો હે ને 10:30 વાગી ગયા. એટલે હું જાઉં ફોન ચાર્જિંગમાં મૂકવા વાળીએ. ચાર્જિંગ પતવા આવ્યું તો ચાર્જિંગ પતી જશે તો લોગાઈ નહીં બને. ચાલો હવે હે ને ચાર્જિંગમાં મૂકી આવું. છે ને 12 વાગ્યાનું ટિફિન આવી ગયું ને હું હે ને બેઠી ખાવા. જો ડુંગળીના ખારિયા છે, લીંબુ નાથના છે, રોટલી છે, સાય છે, 2-3 પડીકા છે. હાલો તો ખાઈ લો, અડધું તો ખાઈ લીધું. અટાણે હે ને ગંગો તો પાણી વારે, પછી હું જાય ને એ ખાવા આવી છે. હાલો ઘાઈ ઘા ખાઈ લઉં હું, પછી પાછા વ્લોગમાં મળીએ.
તો મેં હે ને અટાણે જમી લીધું, તો જેમાં પછી એક દુઃખ થાય કે જેમાં પછી છે ને નીંદર બહુ આવે. હું તો છે ને 6 વાગ્યાની ઉઠીને અટાણે સાય પીધી વાટકો એક, હે ને નીંદર આવે અટાણે. તો આગળ આમ જોઈને તો નીંદર ઉડી જાય. આગળ નાકા ને એક બે વારીને તો નીંદર ઉડી જાય. તો ગાંગો તો છે ને હવે એને ભૂખ લાગી છે, તો એને કહું કે હવે ખાઈ લઈ. હાલો તો આપણે હે ને પાછું આપણું અસ્ત્ર હાથમાં લઈ લઈએ. 2:30 જેવો સમય થઈ ગયો ને આપણે ખેતરમાં લઈ લીધી ખુરશી અને મારી મમ્મી જો અટાણ આવી, એ અરુણા ઉપાડે ને લાઇટ વહી ગઈ, 2:30 વાગી ગયા. હવે પાછી હે ને વ્લોગ નથી ઉતાર્યો, લગભગ 1 વાગ્યાની લાઇટ વહી ગઈ હતી, તે 2 વાગ્યા સુધી નહોતી આવી. ત્યાં તો 3:30 4 વાગે છે લાઇટ જાહે. તો અટાણે હે ને ઝટકા માર્યા મારશે, કારણ કે બાજુમાં સોલારનું કામ હાલે ને એટલે ઓલી કરવા હે ને હેરખું કરે સબસ્ટેશન. બસ એવું બધું કામકાજ હાલે. હાલો લાઇટ આવે પાછી મળે મારી મમ્મી જો. હાલો છે ને આપણે વરી ગયું પાણી, હાથમાં લઈ લીધા સંપલ અને મારી મમ્મી આવી હતી મને ટેકો દેવા કે મારી દીકરી બિસાડી થાકી ગઈ, સવારની વારતી હતી, એની વાયરું ને 6-7 પીધે ને ક્યારે તો લાઇટ વહી ગઈ. તો બસ જો હવે ઘેર જઈ. મેં આજ લગભગ 10 ફેરે હે ને ધક્કા ખાધા ઘેર ને હવે હે ને પછી હે ને હાલ તો બર પડતું હતું ને તો પછી એક્ટિવા લઈને આવતી ને એટલે પાછી એક્ટિવા લઈને જવું જોઈએ.
હાલો આ જાજે સમય હે ને અમારા વિડીયામાં આવ્યા, <laughs> એમાં હું તો જો કે આવી જ ને.
હાલો તો હવે હે ને ઘેર ભાગીએ. હવે તો અટાણે એવી નીંદર આવે પણ હે ને વાગી ગયા 3, અટાણે હું એમ નથી ને મારા પપ્પા જો નીકળી ગયા ટેકામાં માંડવી દઈને.
હુવાઈને
હવે હે ને
દિશાબેન થાકી છે આજ ને અમારા વિડીયા હે ને હમણાં નું આવતા એનું કારણ પછી જણાય હું. આગળ તો થાકી ગયા ને પાણી વારે વારે જો કે મેં તને તો વાર્યું, હું ઘરનું કરતી હતી. હું આવી હતી લગભગ 2 વાગે.
પાછી લાઇટ નહોતી, આજ બહુ ઝટકા માર્યા લાઇટ.
હા, સોલારનું કામ હે ને ચાલો એટલે.
હા તો બસ અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળશે, ત્યાં સુધી બધાને મહાદેવ
મહાદેવ મહાદેવ.